અને બનાસકાંઠાના પાલનપુર-આબુ હાઈવે પર અકસ્માત સર્જાયો. ઇકબાલગઢ હાઈવે પર કારે પલટી મારતા અકસ્માત થયો હોવાનું સામે આવ્યું. અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે અને અન્ય છ લોકોને ઈજા પહોંચી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યારે રાજ્યમાં વધતી જતી અકસ્માતની ઘટના વચ્ચે વધુ એક અકસ્માતની ઘટના, કારે પલટી મારી એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે, અન્ય છ લોકો ઈજાગ્રસ્ત, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પાલનપુર આબુ હાઈવે પરનો આ અકસ્માતની ઘટના, કારે પલટી મારતા અકસ્માત સર્જાયો. ઇકબાલગઢ હાઈવે પર કારે પલટી મારતા અકસ્માત સર્જાયો. એક વ્યક્તિએ આ અકસ્માતમાં જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જ્યારે અન્ય છ વ્યક્તિઓ અકસ્માતમાં ઈજાગ્રસ્ત, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઇકબાલગઢ હાઈવે પરની આ અકસ્માતની ઘટના, તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. બનાસકાંઠાના પાલનપુર આબુ હાઈવે પરનો આ અકસ્માતની ઘટના, ઇકબાલગઢ હાઈવે પર કારે પલટી મારતા અકસ્માત થયો હોવાનું સામે આવ્યું. અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે અન્ય છ જેટલા લોકો ઈજાગ્રસ્ત છે, તેમને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મોગજી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, ઇકબાલગઢ નજીક અકસ્માતની ઘટના, શું વધુ વિગતો? જી મોગજી, અવાજ આવી રહ્યો છે આપ સુધી?
જી
અકસ્માતની ઘટના, શું વધુ વિગતો?
જી રાધા, જે પ્રમાણે પાલનપુર જે આબુ રોડ હાઈવે છે તે અકસ્માતની ઘટના સામે આવી હતી. ઇકબાલગઢ હાઈવે ઉપર ગાડી પલટી ખાતા જે અકસ્માતની ઘટના બની હતી. ગાડીમાં સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું, તેમજ છ જેટલા જે વ્યક્તિઓ હતા તે ઘાયલ થતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોએ ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા અને આ બનાવને લઈને અમીરગઢ પોલીસ પહોંચી છે. જે પ્રમાણે ઇકો લઈને જે ગાડી લઈને જતા હતા ત્યારે અચાનક જ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો ને જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે અને છ જેટલા લોકો ઘાયલ થયા હતા. જી.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.